નમસ્કાર મિત્રો, આદર્શ નિવાસ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સહાય રૂપિયા પચીસ હજારની વિદ્યાર્થી દીઠ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. આજના વિડીયોમાં આ યોજના વિશે સંપૂર્ણપણે ચર્ચા કરીશું કે આ યોજનાની હેતુ શું છે, તેમજ લાભાર્થીની પાત્રતા શું હોવી જોઈએ, આ યોજનામાં લાભ લેવા માટે અરજી ક્યાંથી કરવાની રહેશે અને કેવી રીતે કરવાની રહેશે, તેમજ આ આદર્શ નિવાસ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સહાય કેટલી આપવામાં આવે છે. સંપૂર્ણપણે વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે આ યોજનાનો હેતુ શું રહેલું છે. તો કે આ યોજનાનો મુખ્ય હેતુ આદર્શ નિવાસ શાળાઓમાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નાણાકીય સહાય પૂરી પાડવાનો તેમજ શિક્ષણમાં સુધારો લાવવાનો છે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજનાના લાભાર્થીઓને પાત્રતા શું હોવી જોઈએ. તો કે આ યોજનામાં લાભાર્થી ગુજરાત રાજ્યનો કોઈ પણ માન્ય આદર્શ નિવાસ શાળામાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિનો વિદ્યાર્થી હોવો જોઈએ, તેમજ વિદ્યાર્થીઓ ધોરણ આઠથી બારમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. મેરિટ આધારે નક્કી કરવામાં આવેલી લક્ષ્યાંક મુજબ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવશે, તેમજ કોઈપણ પ્રકારની આવક મર્યાદાનો ઉલ્લેખ કરવામાં આવેલો છે નહીં. ત્યારબાદ વાત કરું કે આદર્શ નિવાસ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સહાય કેટલી આપવામાં આવે છે. તો કે પસંદગી થયેલા વિદ્યાર્થીઓને વાર્ષિક આવક રૂપિયા પચીસ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જેમાં છાત્રાલય ખર્ચ એટલે કે રહેવા જમવાનો ખર્ચની વાત કરીએ તો કે નવ હજાર રૂપિયા આપવામાં આવશે, તેમજ ખીચ્છા ખર્ચ એટલે કે પોકેટ મની રૂપિયા ત્રણ હજાર આપવામાં આવશે. પુસ્તકો અને શૈક્ષણિક સામગ્રીનો ખર્ચ રૂપિયા ત્રણ હજાર આપવામાં આવશે, તેમજ પ્રિન્સિપાલ અને શિક્ષકોને માનદ વેતન અને અન્ય ખર્ચ રૂપિયા દસ હજાર આપવામાં આવશે. તેમજ મિત્રો, આદર્શ નિવાસ શાળાઓમાં અભ્યાસ કરતા રહેવા તેમજ જમવાની સુવિધા મફત હોવાના કારણે ભોજન ખર્ચના રૂપિયા નવ હજારને લાભાર્થીઓને ચૂકવવામાં આવશે નહીં. તો આટલી સહાય આદર્શ નિવાસ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે. ત્યારબાદ છેલ્લે વાત કરીએ કે આદર્શ નિવાસ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને માટે અરજી પ્રક્રિયા કેવી રીતેની રહેશે. આ યોજનામાં લાભ લેવા માટે યોજના માટે અરજી કરવા માટે નિયત ફોર્મ સંબંધિત આદર્શ નિવાસ શાળાઓમાંથી મેળવી શકાય છે, તેમજ ભરેલું ફોર્મ નિયત તારીખ પહેલાં સંબંધિત જિલ્લા નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી અથવા તો સંબંધિત આદર્શ નિવાસ શાળામાં જમા કરાવવાનું રહેશે. તેમજ આ યોજનાનું અમલીકરણ સંબંધિત જિલ્લા નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો આઠથી બાર ધોરણમાં અભ્યાસ કરતા હોય અથવા તો આદર્શ નિવાસ શાળામાં અભ્યાસ કરતા હોય અથવા તો તેમાં એડમિશન લેવા માગતા હોય, તેમને સરકારશ્રી દ્વારા રૂપિયા પચીસ હજારની સહાય, નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે.